નમસ્કાર દર્શક મિત્રો, Panchayat Samachar 24માં આપનું સ્વાગત છે. રાજસ્થાન રાજ્યના કોટા ગામના કૈથુન પોલીસ સ્ટેશન વિસ્તારના ખુનના ગુનામાં 44 વર્ષથી નાસતા ફરતા આરોપીને પેરોલ ફરલો સ્ક્વોડ દાહોદે દાહોદના ગુંદી ખેડાથી ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલી દીધો હતો.
દાહોદ જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિઓને રોકવા, નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા, જુગારની પ્રવૃત્તિઓને રોકવા, અસામાજિક તત્વોને ઝડપી પાડવા તેમજ વિવિધ ગુનાઓમાં સંડોવાયેલ આરોપીઓને ઝડપી પાડવા માટે દાહોદ જિલ્લા પોલીસ વડાની સૂચના અને માર્ગદર્શન હેઠળ દાહોદ જિલ્લાની પોલીસ કામગીરી કરી રહી છે. ત્યારે પેરોલ ફરલો સ્કોડ દાહોદને મળેલ બાતમીના આધારે રાજસ્થાન રાજ્યના કેથુન પોલીસ સ્ટેશન વિસ્તારનો ખૂનાનો ગુનાનો આરોપી બદિયા વસન માવી ઉર્ફે મામા ભીલ નો છેલ્લા 10 દિવસથી આ નાસતા ફરતા આરોપીની વોચમાં પોલીસ હતી. ત્યારે ગઈકાલે સવારે તેના ઘરે આવેલ હોવાની પોલીસને બાતમી મળતા પોલીસની ટીમ તેના ઘરે જઈ ઉપરોક્ત આરોપીને પકડી પાડ્યો હતો. પ્રથમ આરોપીનું નામ પૂછતા પોતાનું નામ કલસિંગ હોવાનું જણાવતો હતો. ત્યારબાદ પોલીસે વધુ પૂછપરછ માટે દાહોદ પેરોલ ફરલો સ્કોડ ઓફિસે લાવતા ત્યાં પણ કલસિંગ જ જણાવતો હતો. ત્યારબાદ પોલીસે તેના ગામના આગેવાનો તેમજ તેના પુત્ર હેમરાજ પાસે ઓળખ કરાવતા તેઓએ જણાવેલ, અમારા પિતા બદિયા વસના માવી છે અને તેના ગામ આગેવાન વિનુ નાનસિંહ માવી દ્વારા ઓળખવામાં આવેલ આ ક્લાસિંગ નથી, પરંતુ આ અમારા ગામનો બદિયા વસના માવી તેમ જણાવતા ત્યારબાદ પોલીસે તેના આધાર પુરાવા માટે આધાર કાર્ડ મંગાવતા તેમાં બદિયા વસના માવી ઓળખ છતી થઈ હતી.